Good evening everyone, welcome to our digital platform. મિત્રો, કાલે આપણે આરએમસીના જુનિયર ક્લાર્કની જે ભરતી આવી છે, બરાબર, એના સિલેબસની ચર્ચા કરી હતી. એની સાથે સાથે આજે આપણે એક ચર્ચાનો વિષય એવો લઈ આવ્યા છીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે જુનિયર ક્લાર્કની જે ભરતી છે, તો એમાં સિલેબસ છે એ કઈ ટાઈપનો, અભ્યાસક્રમ છે એ કેવો છે અને એનું વેઇટેજ છે એ કેવું છે, તો એના વિશેની ચર્ચા કરશું. મિત્રો, પહેલાં સૂચિત કરી દઉં કે આ જે તમારી સમક્ષ દેખાય છે એનો જૂનો સિલેબસ આપેલો છે. નવા સિલેબસમાં કંઈ ફેરફાર થશે તો એ લોકો જાણ કરશે. અત્યારે હાલ પૂરતો આપણે જૂના સિલેબસની ચર્ચા કરીએ તો જૂના સિલેબસમાં તમે જોઈ શકો છો general knowledge, history of Gujarat, geography of Gujarat, art and culture, constitution of India, basic science, current affair, current affair બંનેનું ઇન્ડિયા અને ગુજરાત, એન્વાયરમેન્ટ, જનરલ એડમિનિસ્ટ્રેશન અને ગવર્મેન્ટ સ્કીમ. આટલો જે પોર્શન છે એ 30% વેઇટેજ ધરાવે છે. 30 માર્ક નથી કહેતો, 30% વેઇટેજ કહું છું, બરાબર છે? તો 30% વેઇટેજમાં તમામ વસ્તુ આવી, જેમાં જીકેનો સમાવેશ થાય છે, ગુજરાતનો ઇતિહાસનો સમાવેશ થાય, ગુજરાતની ભૂગોળનો સમાવેશ થાય. આર્ટ એન્ડ કલ્ચર કીધું છે તો એમાં ખાસ પર્ટિક્યુલર કંઈ સૂચિત નથી કર્યું કે ભારતનું કે ગુજરાતનું, તો આપણે બંનેનું કરીને જવું પડે. કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે બંધારણ, basic science, normal basic science જે છે, બરાબર, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને રસાયણ વિજ્ઞાન, નોર્મ્સ જે નોર્મલી જે પૂછાય છે એ તમામ આપણે કરીને જશું. આમાં કરંટ અફેર બંનેનું કરીને જશું, ઇન્ડિયા અને ભારત, એટલે કે ભારત અને ગુજરાત બંનેનું. વધારે પડતું ગુજરાતનું કરશું, ક્યાંક એકાદ બે પ્રશ્નો ભારતના રિલેટેડ કોઈ પણ આવી જાય, જેમ કે ડિફેન્સ બાબતે કોઈ પણ હશે તો એ ભારત લેવલે આવશે. સાયન્સ એન્ડ ટેકનોલોજીના બાબતે કરંટ હશે તો એ કેમાં આવશે? તો કે <clears throat> Bharat લેવલે આવશે. એન્વાયરમેન્ટ, પર્યાવરણ છે, આપણે કરીને જવું પડશે. જનરલ એડમિનિસ્ટ્રેશન કરવું પડશે, બરાબર છે? અને ગવર્મેન્ટની સ્કીમ એટલે કે યોજનાઓ, આનો વેઇટેજ કેટલો છે? 30% વેઇટેજ છે આનો છે. સેકન્ડ પોર્શન છે ગુજરાતી ગ્રામર એન્ડ લિટરેચર, એટલે કે ગુજરાતી વ્યાકરણ અને સાહિત્ય એ 10% વેઇટેજ ધરાવે છે. ઇંગ્લિશ ગ્રામર જે છે એ 15% વેઇટેજ ધરાવે છે. Maths and logic test, logical test એટલે કે આપણે રિઝનિંગ જેને કહીએ છીએ, તો મેથ્સ અને રિઝનિંગ જે છે એ પણ 15% વેઇટેજ ધરાવે છે. બેઝિક ઓફ કોમ્પ્યુટર 15% વેઇટેજ. યાદ રાખો, કોમ્પ્યુટરનો જે વિષય છે એ આરએમસીમાં પણ આપ્યો છે અને એએમસીમાં પણ છે, તો કોમ્પ્યુટર એક તો આપણે વ્યવસ્થિત કરીને જવું જ જોઈએ. અને કાલે વાત કરી તે પ્રમાણે કે કોમ્પ્યુટરમાંથી શું આવી શકે, તો કોમ્પ્યુટરમાંથી હવે પ્રેક્ટિકલ બેઝ ક્વેશ્ચન આપણે એટેમ્પ કરવાના રહેશે. અને અમદાવાદ સિટી વિશેના 15% વેઇટેજ એ છે કે અમદાવાદ તમે જે જગ્યાએ જાઓ છો એ જગ્યાને, સ્થળને તમે પરિચિત છો કે નહીં, એના માટે થઈને અમદાવાદ સિટી માટે જે ક્વેશ્ચન કોઈ છે, બરાબર, અમદાવાદ સિટીનો ઇતિહાસ છે, અમદાવાદમાં કઈ કઈ નદીઓ છે, તળાવો, બરાબર છે, કોઈ મહેલો આવેલા છે, હેરિટેજમાં શું પ્રખ્યાત છે, બરાબર છે. તો આ તમામ વસ્તુઓ અમદાવાદ સિટીને ટૂંકમાં અમદાવાદ જિલ્લો આખો કરીને જવાનો છે, એટલી વ્યવસ્થા કરી દઉં. બીજી વસ્તુ, અમદાવાદ જિલ્લાની જે વિડીયો છે, બરાબર, એ આપણે યુટ્યુબ ચેનલ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર મુકાઈ ચૂક્યો છે, તો તમે આપણું પ્લે લિસ્ટ જોઈ અને એમાં જોઈ લેશો. આ સિવાય કોમ્પ્યુટરના લેક્ચર પણ ઘણા બધા મુકાઈ ચૂક્યા છે. એની સાથે સાથે જીસીઆરટીની સિરીઝ તો આપણી ચાલુ છે જ. તો આ કંઈક જૂનો સિલેબસ અમદાવાદ જુનિયર ક્લાર્ક, બરાબર છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કનો આ કંઈક જૂનો સિલેબસ હતો. અહીંયા વેઇટેજ આપ્યા છે, માર્ક નથી આપ્યા, બરાબર છે. આવી રીતે તમે કરવા જાઓ તો 100% વેઇટેજ થાય છે. હવે કોઈ નવો સિલેબસ જો જાહેર થાય છે તો એની ચર્ચા આપણે કરવાની રહેશે, ત્યાં સુધી આપણે આ સિલેબસ પ્રમાણે આગળ વધવાનું રહેશે. Thank you, ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે આપણે મળીએ છીએ.